દેશી બંદા એસે ही ચાય પીતા હે રકાબી में ही.
આમાં ઠરે જ નહીં હવે. દેશી બંધ એવા જ હોય.
જલ્દી ચા પીવી હોય ને રકાબીમાં ચા પીવે, આરામ આરામથી ચા પીવે ને કપમાં પીવે એવું હોય. દેશીનું ને એવું કંઈ ન હોય, સાચું ને?
કોણ જાણે, અમને તો આમાં મજા આવે.
કપમાં હું કામ પીવો છો સવાર સવારમાં?
પેરેટી નો પાણી હગી એમાં કોણ માણસ કેવો હોય, એમને મજા આવતી હોય એમાં પીવે, આમાં મજા ન આવે.
સવારમાં હું કામ કપમાં ચા પીઓ છો?
ઘડીકમાં ઠરે નહીં, નાસ્તા સુધી હાલ્યા રાખે એટલે.
હમ તો એસા ही બોલ રહી થી મેં કે કપમાં જલ્દી ઠરે નહીં, રકાબીમાં જલ્દી જલ્દી ચા પીવી ને એ રકાબીમાં પીવે. બીજી રકાબી ચા પીવાય છે.
હજી ત્રીજી છે એમાં બીજા.
જો તમે કપમાં ચા પીધી હોત ને તો તમને ખબર ન પડત કેટલી ચા પીવાઈ ગઈ. આ રકાબી ગણતરીમાં આવી છે, બે રકાબી ચા પીધી એમ.
એટલે ખબર પડે ને કે કેટલી ચા પીએ આપણે.
Hello guys, welcome back to another vlog. અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને થોડીક વાર પહેલા હમણાં ચા પાણી પીવાઈ ગયા છે અને હવે જાય છે બહાર. આજે સન્ડે છે તો જવું છે આજી ડેમ. તો આજી ડેમ એ છે ને ઘણા વર્ષથી નથી ગયા, તો આજે એમ થયું કે ડેમ કેટલો ભરાઈ ગયો છે ને એ જોતા આવી. ન્યારી ડેમ વારંવાર જતા હોય કારણ કે અમારા ઘરથી નજીક થાય એટલે, અને આજી ડેમ થોડોક દૂર થાય છે એટલે તો ત્યાં ઓછું જવાનું થતું હોય, પણ હવે ફાઇનલી જાય છે.
હમ
ખુશીબેન આવવાનું છે તમારે? ખુશીને હવે રજાનો એક દિવસ મળ્યો નથી કે મારા ફ્રેન્ડ સાથે મારે રમવું છે, અને પર્વ તો ક્યારનો રમવા આવી ગયો છે, તો એ બે એને આવવું નથી અને ખાલી અમે બે જઈએ છીએ, હું ને પિયુષ.
બિલકુલ બિલકુલ, ચાલો.
ચાવવાના હવે બેન સરખાય, થોડુંક સ્ટમક પેઇન છે, સુવા દાણા ખાય છે.
કા ખાતે હો? રોજ તારે સવારમાં એક ચમચી લેવાની, હાંજે એક ચમચી લેવાની, એટલે પેટમાં દુખે જ નહીં.
ખુશીની આંખ છે ને આટલી લાલ છે, ખોલતો હજી આમ તો લાલ જ છે, ડોક્ટરે એવું કીધું છે
એમ કે ખોલાવે ખોલ એમ કે
ધીમે ધીમે મટશે. જોકો ઉતરાવાનું ને જે આપણે પેલાની પદ્ધતિ અપનાવીને તો એ જલ્દી ફરક પડી જતો હોય છે મારા ખ્યાલથી, પણ એવું અહીં ક્યાંય છે નહીં તો એ થશે નહીં.
એવું કરાવે છે. Thank you.
ખ્યાલથી ઉતરાવીને ઝોકો ઉતરાવીને એટલે મટી જાય.
હું નથી માનતી. I don't believe in it.
એ તો તે ક્યારેય કર્યું ન હોય ને બેટા, એટલે અમે તો જોયું છે એટલે મટી જાય, મને ખ્યાલ છે.
હું સાયન્સમાં જ બિલીવ કરું છું.
અત્યારની જનરેશન નહીં હાલવા દે. આજ સવારથી જો કે આવો તડકો છે, બહુ તડકો નીકળ્યો નથી, માપે માપે મસ્ત છે, બહાર આમ રખડવાની મજા આવે ને એવો તડકો.
એવો તડકો છે, એ એવો તડકો છે.
હે હા, નોર્મલ તડકો.
પેટ્રોલ પંપ તો ક્યાં આવ્યો નહીં, પંપ તો ક્યાં આવ્યો નહીં.
જો આ બાજુ અહીંથી વળી જાવ ને તો આવશે, પણ પછી આપણે આમ આમ હાઈવે ઉપર જવું છે, પણ હાલશે હજી તમારી ગાડીમાં ઘણું પેટ્રોલ છે, પાછા આવી જશો આરામથી.
આમ જવું હે ને.
હમણાં બે વખત ત્યાં છે ને પેટ્રોલ મારી ગાડીમાં પિયુષને જ પુરાવાની છે.
હું કઈ નહીં પુરાવું. લઈ લીધા ને
મને કે તારે કે પેટ્રોલ પુરાવું હોય તો પુરાવી દઈશ કે, પણ પૈસા ભેગા લઈ લેજે, આવું કહી દીધું મને. કાંઈ વાંધો નહીં. પછી મેં પર્સમાં પૈસા હતા નહીં તો લીધા. મેં કીધું હાલો હવે પેટ્રોલ પંપે જઈને ઉભા રહે તો દેવા તો જોઈએ જ. પોલીસ ભાઈ જો બધાને ઉભા રાખે છે.
એ તો ભાઈ ઉભા રાખે ને, આરટીઓ ચેક તો થાય ને, બધાયનું થાય ચેક. જનરલ ચેક થવું જોઈએ એમ ખબર પડે કે જે કોઈ પણ બધે વગર લાયસન્સ વગર રજીસ્ટ્રેશન હાંકતા નથી ને.
હમ બધાયનું ચેક થવું જોઈએ, સાચી વાત છે. તો ગાઈઝ, અમે ગોંડલ ચોકડી થી ઉપર હવે આજી ડેમ જવા માટેનો પુલ છે ને, હા, એ પુલે આવી ગયા છીએ.
ખાલી ચેક જ થવું જોઈએ, પછી હેરાન ન કરવા જોઈએ.
હા,
ખાલી ચેક જ થવું જોઈએ.
ખાલી ચેક જ થવું જોઈએ. ખાલી બધા ડોક્યુમેન્ટ આપણી પાસે હોય એટલે હેરાન ન કરવા જોઈએ. સો ગાઈઝ, અમે આટલા પવનની અંદર વિડીયો શૂટ કરી રહ્યા છીએ અને માઇક યુઝ કર્યું છે. હવે કેવો વોઇસ આવે જોઈ, આવે છે સારો કે નહીં કમેન્ટ કરજો બધાય.
એની એની ખબર છે નહીં કા? હા,
માઇક યુઝ કરેલું છે. આજી નદી. Welcome visiting Chitranagari Rajkot. Traffic jam થઈ ગયો, ટ્રાફિક જામ. સાતમ આઠમ ઉપર કોઈ બહાર નીકળી નથી શક્યો ને એટલે આટલો ટ્રાફિક છે. જો બધા ટ્રાફિક.
આ રવિવાર તેનો ટ્રાફિક હે, આ રવિવાર તેનો ટ્રાફિક હે.
હે, હા, એનો જ છે. મને એમ કે આજે ખાલી હોય છે, કોઈ આવતું જ નહીં હોય, તો બહુ બધું પબ્લિક આવે છે.
મેરે યાર
અને આ ઓલું મેળામાં છે એ વસ્તુ બધી મળતી હોય ને, એવું જ બધું છે અત્યારે.
હાઉસફુલ હે ને
હા, હાઉસફુલ છે. સાડીઓ વેચાય છે.
બસ.
લોકલ મેળો હોય ને, હા, એમાં મળતું હોય ને બધી વસ્તુ વેચાય છે ને એટલો આવા ટ્રાફિક.
કેમ પણ પબ્લિક પબ્લિક રાજકોટ નો મેળો અહીંયા ભરાઈ ગયો અને
પબ્લિક પબ્લિક, મેળો છે મેળો. જલેબી મળે, જલેબી. આ શું છે?
અગરબત્તી ટેન, અગરબત્તી ટેન, અગરબત્તી રાખવાના ટેન.
અગરબત્તી સ્ટેન્ડ.
ધરાર ને ધરાર બધું તો થઈ જાય.
ફાઇનલ ગાડી સ્ટોપ કરાવી છે મેં. ડેમનું આવે, ડેમનું
તાજું પાણી આવે, ડેમનું હોઈ શકે, ડેમનું સલીમ તો આવે નહીં,
ડેમનું છલે ના આવે. આગળ ક્યાંક જે ભર્યું હોય છે ને વરસાદનું, એ હજી હાલતું હોય છે, પૂરું થયું નહીં હોય.
તાજું થઈ ગયું.
હા, તાજું પાણી આવે છે. તો અમે જઈએ છીએ ગાર્ડન સાઈડ,
ઉત્તરાખંડમાં ઝરણા હાલતા ને આપણે ગુજરાતમાં હાલે છે, ઉપર ઉપર આવેલા છે.
રાજકોટમાં જ.
હિમાચલમાં એમાં બતાવે ને, અહીંયા બતાવે. હા રે જો
પાણી આવે છે તાજું. આજે ડેમે કેટલી ગ્રીનરી ગ્રીનરી બહુ છે. ગાર્ડન એ સારું છે, પણ અમે ઘણા ટાઈમથી આવ્યા નથી ખાલી.
આને સેલું કહેવાય, એને સેલું કહેવાય. પંખી ઘર હતું પેલા અહીંયા, હવે તો બંધ થઈ ગયું છે.
આ ગાર્ડન. હા, એમાં આવ્યું છે.
હમ જ્યારથી પ્રદ્યુમન પાર્ક ચાલુ છે ને ત્યારથી અહીંથી બધા એનિમલ ને પશુ પંખી ને બધા વહી ગયા છે. આમ તો પંખી કરતા એને પેલા જ બંધ થઈ ગયું છે ઘણા વર્ષ થયા. તો આ બાજુ ગાર્ડન છે, ગાર્ડન સાઈડ આવી ગયા છે. હમણાં નાનો એવો રાઉન્ડ મારી ડેમ જોઈ અને પછી અહીંયાથી નીકળી જઈશ.
ડેમ ન બતાય, દેખાય.
દેખાય દેખાય. હવે આવી ગયા છે રોડ ઉપર અને અહીંયાથી જે પેલી રવિવારીની છે ને એ દેખાય છે અહીંયાથી, અને અહીંયા છે ઉપર ડેમની પારી. તો ભાઈ ઉપર ડેમ દેખાય છે કે નહીં જોવા માટે જવું છે, પણ એને પહેલા માંડવી શેકેલી ખાવી છે તો એ લેવા માટે ગયા છે. ગાર્ડનની અંદર તો બહુ બધું પબ્લિક બેઠું છે. અમારે ડેમ જોવો છે તો ડેમ જોવા જાય છે.
વીસ ની અઢીસો, સાઠ ની પાંચસો, એકસો વીસ ની કિલો, વીસ કિલોના બે હજાર, બે હજાર ના બસો બીજા બાવીસો નું મણ થાય. બાવીસો નું મણ થાય. મફત ના ભાવે નહીં, પચાસ ટકા નફો દે. દસ ના કિલો તો લાકડા વાપરે મારા ભાઈ. ખાલી શાકભાજી લે તો દોઢસો રૂપિયા તો ઘરમાં શાક થાય.
ચાલો, અમારી માંડવી આવી ગઈ છે.
મોદીજી કે સાથ. કેવું છે કે જોઈ
એ કાચી જ હોય,
ના કાચી હોય, હવે કાચી હોય, આ કઈ છે કે નહીં.
ખાલી કાળી થઈ જાય. ડેમ દેખાય છે અહીંથી.
ધતુરા.
ધતુરામાં આવે ફૂલ હોય.
હમ
આજે ડેમ ફૂલ ભર્યો છે.
હમ
સો ગાઈસ, અમારી પહેલી મુલાકાત અહીંયા હતી.
પહેલી વાર ફરવા આવ્યા હતા ને આપણે, એટલે મેં તમને વાત કરી ને, એ કહેવત છે કે અહીંયા જે પહેલી વાર ફરવા આવે ને એ આખી જિંદગી ફરે, વાન વાન ફરે હો, રખડે નહીં, ભટકે નહીં, ફરે.
પહેલી વખત પહેલી વખત ફરવા અમે અહીંયા આવ્યા હતા. હા, તો તો બધા પેલા પેલા ડેમેજ જાય એવું હોય તો.
એ ક્યાંયથી આવે જ છે, ક્યાંય ક્યાંયથી અહીંયા રાજકોટની માન્યતા છે, માન્યતા માન્યતા છે આજી ડેમ કે આવવાનું.
ઈ આજી ડેમેજ. વાહ ભાઈ, જેની જેની ભાઈ સગાઈ થઈને પેલી પેલી વાર ફરવા જઈને એ ડાયરેક્ટ આજી ડેમે આવજો. આખી લાઈફ ટાઈમ ફરવું હોય ને તો. એવું પીયું સજુડિયા કેવું છે, મારું નહીં.
મારું ને આ કુદરતી નિયમ હોય.
પેલી વખત અહીંયા મળ્યા હતા, દરેક બીજાને સામે જોઈ, ખાલી હસી, કઈ બોલી નહીં, કઈ વાતો નતા કરતા, એવું બધું હતું. સાચું ને?
હજી ચોકલેટ લઈને રખડવું છે, હાથમાં માંડવી લઈ ખરું.
ત્યારે તમે અહીંયા બેસીને મને કઈ નહોતું એવું ખવડાવ્યું
ચોકલેટ ખવડાવી જ હોય, ખોટું બોઇલમાં જ તું.
એમ.
હા હા,
ચોકલેટ બહુ ખવડાવતા,
મને તો યાદ ન રહે, તને તો રહે ને.
ડેરી મિલ્ક ને એવું બધું. ત્યારે છે ને ડેરી મિલ્ક સિલ્ક હજી નવો નવો જન્મ જ થયો હતો એનો. ડેરી મિલ્ક સિલ્ક ખવડાવતા, અહીંયા બધું ખવડાવે. હવે જ કોઈ દી ન લઈ આવે ચોકલેટ.
ભૂલાઈ ગયું.
પેલા તો ડેરી મિલ્ક, સિલ્ક ને એવું બધું બહુ ખવડાવતા.
એ ઉંમરે હોય તો ખવાય, ગઈઢા હોય પણ ન ખાવાનું હોય પછી. છોકરાનું ખાવાનું,
અભી તો મેં જવાન હું.
છોકરાનું ખાવાનું હોય.
તો જો આ સામે અહીંયા આ મંદિર ને દેખાય ને, આ ઝાડવાની એક્ઝેક્ટ પાછળ અમે બેઠા હતા પેલી વખત ફરવા આવ્યા ત્યારે.
એ વાહ, હું આવ્યો હતો, હું ભણતો ને ત્યારે. જો આ મકાન રહ્યું, વન વિભાગ
એ તો છે કે અહીંયા અહીંયા
એમાં આવ્યો. એમ તો એમ પુલની પાયર ઉપર થઈને હાલીને લઈ ગયા તમને. ગેટ ખોલી દીધો હતો, એ ખોલી દીધી હતો.
એ અત્યારે બંધ થઈ ગયો ગેટ.
અમે
સ્કૂલ તરફથી આવ્યા હતા.
સ્પેશિયલ એકસો
રાજકોટ જ પહેલી વાર આવ્યા છો ને?
એકસો આઠ કે એક હજાર આઠ એમ કઈ વન કરવાના હતા.
ઝાડવા વાવવાના હતા.
એમાં અમે એક વન કર્યું હતું સ્કૂલમાં. પછી બધે સ્કૂલમાં જેને જેને કર્યા હતા ને સ્કૂલમાં પાંચ પાંચ જણાને બોલાવ્યા હતા. અહીં નવું વન જ થતું હતું. ચાલો બસ હવે બહુ થઈ.
પેલી વખત ફરવા તો અમે અહીંયા આજી ડેમ આવ્યા હતા, એ પ્લેસ હતી. અને હવે ડેમ જોવાઈ ગયો છે અને હવે અમારી ગાડી અમે ક્યાં પાર્ક કરેલી છે ને હવે ગોતવાની છે અમારે. આ એક રવિવારે ભરાય ને તે દિવસે એક આજી ડેમે અવોઇડ કરવું જોઈએ આવવાનું. આડા દિવસોમાં અવાય, બહુ ટ્રાફિક હોય, બહુ એટલે બહુ. રાજકોટનો એફિલ ટાવર ગાઈસ જો. તો આ છે દૂરદર્શન કેન્દ્ર અહીંયા. પેલા તો ક્યાં દૂરથી દેખાઈ જતું, હવે તો બિલ્ડિંગો એટલા બધા થઈ ગયા, કોન્ક્રીટ નું જંગલ રાજકોટમાં થઈ ગયું ને એટલે દેખાતું નથી.
Eiffel Tower, Eiffel Tower, Paris,
પેલા તો બહુ દૂરથી આ છે ને દેખાઈ જતું, હવે દેખાતું નથી.
tower of the Paris.
કાંઈ ખાવું નથી મારે હવે.
ટૂંકમાં રવિવારનો મેળો કમ્પ્લીટ અહીંયા થઈ ગયો લે ને.
હા, સબસ્ક્રાઈબર મળ્યા. હા, આજી ડેમે મળી.
અમે તમારા વિડીયો જોઈએ છીએ, બહુ મજા આવે છે.
શું નામ છે તમારું?
હિનાબેન.
હિનાબેન.
હમણાં જંગલનો વિડીયો હતો તમારો, વડાપાવ વાળો, બહુ મસ્ત હતો.
હા, વિડીયો જોવો છો એના માટે thank you so much.
મેં લગભગ ઓળખી કે મેં ઈ જ છે, મેં કીધું લગભગ.
સારું, ચાલો આવજો. અમે આવી ગયા છીએ કોઠારિયા મેઇન રોડ ઉપર અને આવવાનું છે અમારે સ્વાતિ પાર્કમાં. મારી કઝિન સિસ્ટર છે ને એની ઘરે. બહુ ટાઈમ પછી જાય છે. અહીંયા છે રણુજા મંદિર, રામદેવ પીર, જય રામદેવ પીર. અહીંયા છે રામદેવ ઇલેક્ટ્રોનિક્સ, મોટા બેન છે એનો શોરૂમ છે અહીંયા. સન્ડે છે એટલે બંધ છે. સ્વાતિ પાર્કમાં એન્ટ્રી લઈ લીધી છે અમે.
આ પેલી છે એક આ થઈ ગયું બે.
એકચ્યુઅલીમાં મને યાદ નથી કઈ શેરી હતી.
આમાં નતું ને
ના, જો આ માર બેન છે, બેનની ઘરે આવ્યા.
અહીંયા થોડીક તમે ઓળખો?
બેનને તો ઓળખતા હોય ને, કેવી વાત કરે લે.
બેનને તો ઓળખીએ ને, ભેગા જ ગયા ગયા કેવા નાના નાના હતા ને ત્યાં તો જો જાતી જ નહીં ઘરે, અહીંયા જ રહેતી.
બેનને ઘરે આવ્યા હોય તો.
અમે અમે જ્યાં કેટલા અમે હામટી બેન બધી કા.
હું એની ઘરે જ મોટી થઈ છું.
એવું છે.
હા, અમે ભેગી જ હુવે, ઘરે હુવે ન જાય.
તો એના દાદા હતા ને, હા, એ ટૂંકમાં કંઈક બી વસ્તુ લેવાની હોય ને, ગાંઠિયા અને સોડા, એ બે જ વસ્તુ કાં વધારે ખાતા, એ મારે જ લેવા જવાનું. અને એને મારું નામ પાડ્યું હતું કુસી.
કેવી ખુશી?
કુસી
ખુશી ખુશી વગર ખાતાય નહીં કા, આ ખુશી એમ કે
રોજે બોલાવતો, હાચે ફળી એમ બોલાવે, રોજ બોલાવે.
જમવા તો બોલાવે તો રોજ.
આવડે આ તાળાની ચાવી હોય ને એને કેમ કુચી કહેતા હોય એમ ઈ કુસી, ઈ મારું નામ હતું.
ખુશી. અને આપણે ખબર અ, દાદા ઓફ થઈ ગયા હતા, અહીંયા આપણે બધા રમતા આવા ઉપર તમે મેળી પર ગજી બધી અમને અમે નાના નાના હતા ને ડેકારો
ચાવી હે.
તો એવું ને
કઈ ખબર
મારી ને એટલે અમને એક રૂમમાં પૂરી દો બધા.
વયા ગયા હતા.
આ બધી બેન હોય, અમે બધી અમે અમે કેટલા દસ બાર છોકરા થતા.
તારે તો ફૂલ થઈ જાય ટાકે.
પેટ્રોલ પંપે ગાડી જાય છે ગાઈઝ.
મારું કામ થઈ ગયું કેતા.
મારું કામ થઈ ગયું. હજી આમ આમ તો છે, પણ પછી આવ્યા હોય તો લાભ લઈ લેવાય.
Petrol petrol petrol.
ફૂલ ટેન્ક થાય છે ગાઈઝ, ફૂલ ટેન્ક. બસો ત્રણસો ત્રણસો નું આવ્યું. ઘરે આવી ગયા છીએ, દસ વાગી ગયા છે હવે. અને મારું ચાલે છે અહીંયા ડિનર. મારે એકનું પરોએ ડિનર કરી લીધું.
આપણને બી ચેવડા ખા લીયા, ચીવડા.
ખુશી અને પિયુષે નાસ્તો કર્યો.
હાથ ધોવા ગયો નથી.
મારું આ ડિનર ચાલે છે, જો ઘી ગોળ અને રોટલી.
વાવ, સરસ. એવું જ ખવાય, આ બહુ તાકાતવાળી વસ્તુ.
હમ તાકાતવાળી વસ્તુ ખાઉં છું, જો ઘી ગોળ ને રોટલી. પર્વની અત્યારે રીલ શૂટ થતી હતી. આજના દિવસમાં બાર વાગ્યા હતા ને તો ટાઈમ નહોતો મળ્યો. અત્યારે રીલ શૂટ થતી હતી ને બધું ચાલતું હતું ને તો લેટ થઈ ગયું જમવાનું. સો ગાઈઝ, અત્યારે લાઇટ વહી ગઈ છે અને બસ હવે સુઈ જવાનું છે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલ મળશો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.